ચોમાસું માનવાની બિલકુલ ભૂલ ન કરતા, ગુજરાતમાં આવતા વચ્ચે અટકી શકે છે વરસાદ. જી હા, હવામાન નિષ્ણાતોની આગાહી સામે આવી છે. એક નહીં પરંતુ પાંચ પાંચ હવામાન નિષ્ણાતો જે છે તે આગાહી વ્યક્ત કરી રહ્યા છે. ગરમીથી ત્રસ્ત ગુજરાતીઓ માટે કેરળથી રાહતના સમાચાર આવ્યા છે. છેલ્લા 16 વર્ષનો રેકોર્ડ તોડીને ચોમાસું 8 દિવસ વહેલું દેશમાં આવી પહોંચ્યું છે. બીજી તરફ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. તેવામાં કેરળમાં તો ચોમાસું વહેલું આવી ગયું છે, પણ ગુજરાતમાં વહેલું આવશે કે નહીં, આ સવાલ થવો સ્વાભાવિક છે. આજની ખાસ વાતમાં આપણે એ જ ચર્ચા કરવાની છે કે ચોમાસાના આગમન અંગે જે પાંચ નિષ્ણાતો આગાહી કરી રહ્યા છે તે આગાહી શું છે, આ વખતે રાજ્યમાં ચોમાસું કેવું રહેશે, પ્રી મોન્સૂન વરસાદ રેગ્યુલર ચોમાસા પર શું અસર કરશે, ખેડૂતોએ શું ધ્યાન રાખવું અને ક્યારથી વાવણી કરવી જોઈએ, આ તમામ માહિતી આજના ખાસ વિડીયોમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી માંડીને ભડલી વાક્યના આધારે આગાહી કરતા આગાહીકારોના મત જાણ્યા છે. ઉપરાંત કૃષિ નિષ્ણાતો સાથે પણ વાત કરી અને આ માહિતી એકઠી કરી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાની એન્ટ્રી 1 જૂન આસપાસ થતી હોય છે, પરંતુ આ વખતે ચોમાસું 24 મેએ જ પહોંચી ગયું છે. કેરળ બાદ ગુજરાતમાં 15 દિવસ પછી ચોમાસાની એન્ટ્રી થતી હોય છે. સ્કાયમેટવેધર.com હવામાનની આગાહી કરતી જાણીતી વેબસાઇટ છે. મહેશ પલાવત તેના વાઇસ પ્રેસિડેન્ટ છે. તેમણે ચોમાસાની ગતિમાં ઘટાડો થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત paresh goswami નું માનવું છે કે ગુજરાતમાં જુલાઈમાં સાર્વત્રિક વરસાદ થશે અને ઓગસ્ટમાં વરસાદ ખેંચાઈ શકે છે. જ્યારે ખગોળશાસ્ત્ર અને ભડલી વાક્યના આધારે આગાહી કરતા રમણીક જ્યારે ખગોળશાસ્ત્ર અને ભડલી વાક્યના આધારે આગાહી કરતા રમણીક વામજાનો મત છે કે આ વખતે ચોમાસું લાંબુ ચાલશે. બંગાળની ખાડીનું લો પ્રેશર ચોમાસાને અસર કરશે. મહેશ પલાવતે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે 2009 પછીનું આ પહેલું વર્ષ એવું છે કે જેમાં સમય કરતાં વહેલા ચોમાસું આવી રહ્યું છે. ચોમાસાની શરૂઆત તો હાલમાં સારી દેખાઈ રહી છે, પણ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા લગભગ 27 તારીખ સુધી બની શકે છે, જેના કારણે ચોમાસાની ગતિમાં થોડો ઘટાડો થઈ શકે છે, કેમ કે ભેજનું પ્રમાણ ત્યાં જ વધારે કોન્સન્ટ્રેટ કરશે. જ્યારે ચોમાસાના આગમન સમયે કોઈ સિસ્ટમ સક્રિય થાય છે ત્યારે થોડી અસર થાય છે. સામાન્ય રીતે ગુજરાતના સુરત અને વલસાડમાં ચોમાસું 15 જૂનની આસપાસ પહોંચે છે, જે બાદ 20 જૂન સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોને બાદ કરતા બધે જ પહોંચી જાય છે, જ્યારે 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતને કવર કરી લે છે. ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન થવાની સંભાવના દેખાઈ રહી છે. જે રીતે અરબ સાગરમાં દબાણ બની રહ્યું છે તેની અસર સુરત, વલસાડ, પંચમહાલ, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં જોવા મળશે. અહીં વરસાદ પણ શરૂ થઈ જશે. સામાન્ય કરતાં થોડું સારું ચોમાસું રહેવાનું શક્યતા વ્યક્ત કરાઈ છે. મહેશ પલાવતે કહ્યું કે ગુજરાતમાં કેટલોક વરસાદ પડશે તેની ટકાવારી અંગે હાલમાં અમે કોઈ અનુમાન નથી કર્યું, પણ ગુજરાતમાં સામાન્ય અથવા સામાન્ય કરતાં થોડું વધારે સારું ચોમાસું રહેશે તેવી સંભાવના જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં જે પ્રેશર બને છે તેને જોઈ શકીએ છીએ કે તે પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રમાં નોર્મલ વરસાદની રહેવાની સંભાવના છે. સાઉથ ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ થઈ શકે છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, ભુજ અને નલિયામાં સામાન્ય વરસાદ થવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં 27મી તારીખ સુધીમાં લો પ્રેશર બની શકે છે, જેના કારણે ચોમાસાની ગતિમાં ઘટાડો થઈ શકે છે. અરબ સાગરમાં બની રહેલા દબાણની અસર સુરત, વલસાડ, પંચમહાલ, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં જોવા મળશે. પ્રિમોન્સૂનનો વરસાદ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે, જેના કારણે ખેતી માટે જમીન પણ પોચી થઈ જશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું સમય કરતાં 8 દિવસ વહેલું કેરળમાં પહોંચી ગયું છે, જેનો અર્થ એવો ન સમજવો કે ગુજરાતમાં પણ સમય કરતાં વહેલું ચોમાસું પહોંચી જશે. ચોમાસું ધીમે ધીમે કેરળથી આગળ વધીને કર્ણાટક, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્ર પહોંચશે, પછી ત્યાંથી આગળ વધીને ગુજરાતમાં પ્રવેશશે. ઘણી વખત એવું બનતું હોય છે કે ગોવા કે મહારાષ્ટ્ર આસપાસ આવીને ચોમાસું બ્રેક લાગી જતી હોય છે. બની શકે કે આ વખતે પણ જો આવી પરિસ્થિતિ સર્જાય તો ચોમાસું થોડું વહેલું કે થોડું મોડું અથવા તો સમયસર આવી શકે છે. ત્યારે એવો અંદાજ લગાવવો રહ્યો કે 15 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. પરેશ ગોસ્વામીના મતે નૈઋત્યનું ચોમાસું 98%થી 106% સુધીનું જોવા મળે તેવું અનુમાન છે. ઓગસ્ટમાં વરસાદ ખેંચાઈ શકે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. જૂન મહિનામાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ ન જોવા મળે. જૂનમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. જુલાઈમાં પ્રથમ અઠવાડિયામાં આખા ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થશે. જુલાઈ મહિનો એકંદરે સારો રહેશે. ઓગસ્ટ મહિનો પણ સારો રહેશે એવું પણ બની શકે કે વચ્ચે ગમે ત્યારે 12થી 15 દિવસ વરસાદ ખેંચાઈ શકે છે. સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારો વરસાદ જોવા મળશે. છેલ્લા 3-4 વર્ષોથી સપ્ટેમ્બરમાં જે વરસાદ જોવા મળે છે તે જ પ્રમાણે આ વખતે પણ વરસાદ જોવા મળશે. 1થી 12 ઓક્ટોબરની વચ્ચે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. જૂનાગઢના વંથલીના રમણીક વામજા છેલ્લા 35 વર્ષોથી ખગોળશાસ્ત્ર તથા ભડલી પદ્ધતિના આધારે આગાહી કરે છે. તેઓ વિવિધ 22 મુદ્દાઓને આગાહીમાં આવરી લે છે. જામનગર પંથકમાં અતિવૃષ્ટિની શક્યતા રમણીક વામજા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રમણીક વામજા કહે છે કે મારા વર્તારા પ્રમાણે આ વખતનું ચોમાસું સારામાં સારું રહેશે. આ અંદાજ શરદ પૂનમના દિવસે પવન અને ભેજના પ્રમાણ પરથી મૂકવામાં આવ્યો હતો. કારતકમાં હિમવર્ષા, મહા મહિનામાં માવઠા અને હોળીના પવન તરફ દોરીને હું દર વર્ષે અનુમાન કરું છું. આ વર્ષે હોળીની ધજા જામનગર તરફ નમેલી હોવાથી ત્યાં અતિવૃષ્ટિની શક્યતા છે. વૈશાખ સુદ અખાત્રીજના દિવસે બપોરે 12 વાગ્યે લાકડીના માપદંડ પરથી અંદાજિત રીતે 40થી 50 ઇંચ વરસાદની આગાહી કરાઈ છે. આ વખતે ચોમાસું પ્રમાણસરમાં લાંબુ ચાલશે તેવી પણ તેમણે આગાહી કરી છે. આ વર્ષે હોળીની ધ્વજા જામનગર તરફ નમેલી હોવાથી ત્યાં અતિવૃષ્ટિ થવાની શક્યતા રમણીક વામજા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતોએ મગફળી, તુવેર દાળ, એરંડા અને સોયાબીનનું વાવેતર કરવું જોઈએ તેવી પણ તેમણે સલાહ આપી છે. 6 વર્ષથી ચોમાસાએ પેટર્ન બદલી છે. ચોમાસા દરમિયાન એકાદ અઠવાડિયું ધોધમાર વરસાદ પડ્યો છે. ઘણા લાંબા સમય સુધી વરસાદ આવતો નથી. આ પાછળનું શું કારણ છે એ અંગે પૂછતા મહેશ પલાવતે જણાવ્યું, આની પાછળનું કારણ એક જ છે કે જે લો પ્રેશર એરિયા બનતા હતા તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા હતા, જે ઓડિશા તરફ આગળ વધીને ઉત્તર પ્રદેશ થઈને દિલ્હી, પંજાબ અને હરિયાણા તરફ જતા હતા. પરંતુ છેલ્લા 5થી 6 વર્ષમાં ચોમાસાની પેટર્નમાં બદલાવ જોવા મળ્યો છે. જે લો પ્રેશર બને છે તે પશ્ચિમ દિશામાં આવી રહ્યા છે. ઓડિશા થઈને તેલંગાણા ઉપરથી પસાર થઈને ક્યારેક ક્યારેક મધ્યપ્રદેશ તરફ જાય છે. એટલે એવું બને છે કે આવી પરિસ્થિતિમાં મહિનામાં 2 કે 3 વાર ઉદ્ભવે છે, જેના કારણે વચ્ચે વચ્ચે કેટલીક વાર વરસાદના પ્રમાણમાં ગેપ આવી જાય છે. પ્રિમોન્સૂન વરસાદના કારણે રેગ્યુલર ચોમાસાના વરસાદમાં કોઈ અસર થશે કે નહીં તે અંગે પૂછતા મહેશ પલાવતે કહ્યું કે આનાથી કોઈ ખાસ ફરક નથી પડવાનો. કેટલીક વાર એવું બને છે કે ચોમાસું મોડું આવે છે અને તેના કારણે વાવણીમાં પણ વિલંબ થાય છે, પણ ચોમાસા પર પ્રિમોન્સૂનની કોઈ અસર નહીં જોવા મળે. પ્રિમોન્સૂન એક્ટિવિટીથી ચોમાસાને કોઈ અસર નહીં થાય. પરેશ ગોસ્વામીએ કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં અઠવાડિયામાં જે વરસાદ પડ્યો તે માવઠું કહેવાય છે. હાલમાં જે વરસાદ પડે છે તેને પ્રિમોન્સૂન એક્ટિવિટી કહેવાય છે. આને નૈઋત્યના ચોમાસાના વરસાદ ન ગણી શકાય. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ઘણા લોકો એવું માને છે કે નૈઋત્યનું ચોમાસું નબળું રહેશે, પણ આ વખતે ચોમાસા પર આ વરસાદની કોઈ અસર પડવાની નથી. નૈઋત્યનું ચોમાસું 8 દિવસ વહેલું કેરળમાં પહોંચી ગયું છે, જેનો અર્થ એવો ન સમજવો કે ચોમાસું ગુજરાતમાં પણ વહેલું પહોંચશે. આ વર્ષે જુલાઈ મહિનામાં પ્રથમ અઠવાડિયામાં આખા ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. 2.5થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડે તો જ તેને વાવણી લાયક વરસાદ કહેવાય છે. આવો વરસાદ પડે તો જ ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ તેવી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. રમણીક વામજાએ કહ્યું કે આ વખતે સૌરાષ્ટ્રમાં સારામાં સારો વરસાદ જામનગર જિલ્લામાં પડશે, જ્યારે ભાવનગર જિલ્લામાં ઓછો વરસાદ થવાની સંભાવના છે. સાથે જ ખેડૂતોને પણ કહેવાયું છે કે આ વર્ષે તમે મગફળીનું વાવેતર કરજો, કેમ કે ચોમાસું વધારે લાંબો સમય સુધી ચાલશે. આ વર્ષે તુવેર દાળ, એરંડા અને સોયાબીન વાવજો. આ વર્ષે અતિભારે ગરમી પડવાથી કપાસના પાકમાં નુકસાન થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. ચોમાસાના 4 મહિના પૈકી સૌથી વધારે વરસાદ જેઠ અને અષાઢ મહિનામાં પડશે, જ્યારે ઓગસ્ટમાં વરસાદ ઓછો થશે, જ્યારે સપ્ટેમ્બર મહિનામાં ફરી વરસાદ બેટિંગ કરશે. વાવણી લાયક વરસાદ ક્યારથી શરૂ થશે તે અંગે પૂછતા મહેશ પલાવતે કહ્યું કે આના વિશે અત્યારથી કહેવું થોડું મુશ્કેલ છે, એકવાર વરસાદ આવી જાય એ પછી ખબર પડે કે કેવા પ્રકારની વેધર સિસ્ટમ બને છે. જે પ્રિમોન્સૂન વરસાદ છે તે જૂનના શરૂઆતના સમયમાં જોવા મળશે, જેના કારણે પૂર્વ અને દક્ષિણના કેટલાય વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેથી ખેતી કરવામાં ખૂબ જ સરળતા રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડશે. paresh goswami કહે છે કે 2.5 ઇંચથી લઈને 3 ઇંચ સુધી વરસાદ પડે તો જ તેને વાવણી લાયક વરસાદ કહેવાય છે. આવો વરસાદ પડે તો જ ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડશે. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં વધુ વરસાદ પડે તેવી શક્યતા છે. વરસાદની સૌથી વધુ માત્રા સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ ભાગમાં રહેશે. કૃષિ વૈજ્ઞાનિકો મગ, તલ, બાજરી જેવા પાકની કાપણી કરી નાખવાની સલાહ આપે છે. સાથે જ મગફળી, કપાસ, મકાઈ જેવા પાકો વાવવાની ભલામણ પણ કરે છે. વરસાદનું પ્રમાણ 104% રહેશે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વીપી ચોટવિયાએ મીડિયા સાથે વાત કરતા કહ્યું છે કે પ્રાચીન આગાહીઓના મતે આ વખતે વરસાદ ખૂબ સારો થવાની સંભાવના છે. આવું જ અનુમાન આપણા હવામાન વિભાગનું પણ છે. દર વર્ષની સરખામણીએ ચોમાસું પ્લસ રહેશે અને વરસાદનું પ્રમાણ 104% કરતાં વધુનું રહેશે. ખરેખર ખેડૂતો માટે આ ખુશીની વાત છે, પણ વરસાદનું જે ડિસ્ટ્રીબ્યુશન થવું જોઈએ એ થાય તે ખૂબ જરૂરી છે. સમયાંતરે વરસાદ થવો જોઈએ એ ખૂબ જ જરૂરી છે. જે ખેડૂતો ચોમાસા પહેલાં પ્રિમોન્સૂન વાવેતર કરવું હોય તો 1 જૂન પછી કરવું જ હિતાવહ છે. જે કોઈ ખેડૂતે વરસાદ આધારિત ખેતી કરવી હોય તો રેગ્યુલર વરસાદ પછી જ વાવેતર કરવું જોઈએ, આવું ડૉક્ટર વીપી ચોટવિયા, કુલપતિ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું કહેવું છે. છેલ્લા 4-5 વર્ષથી અનુભવીએ છીએ કે થોડાક વરસાદ સારા પડે છે, એ પછી એકાદ મહિનો ગેપ આવી જાય છે. જ્યારે વરસાદ પડે ત્યારે એક સાથે દિવસમાં 5 ઇંચથી લઈને 20એક ઇંચ સુધી પડી જાય છે. આવી પરિસ્થિતિમાં ચોમાસું જો પ્લસ હોય તો પણ ખેડૂત માટે ફાયદાકારક ન ગણી શકાય, કેમ કે વધારે વરસાદ થાય તેવા કિસ્સામાં જમીનનું ધોવાણ થાય છે. બીજું કે પાણી ભરાઈ જાય તો પાકને પણ મોટું નુકસાન થાય છે. સમયાંતરે સપ્રમાણ માત્રામાં ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશનમાં વરસાદ થાય તે ખૂબ જરૂરી છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના રિસર્ચ એસોસિએટ ડૉક્ટર મેહુલ વસાણીએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે દર વર્ષની સરખામણીએ આ વખતે ચોમાસું સામાન્ય અથવા તો સામાન્ય કરતાં થોડું સારું રહી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં પણ ખૂબ જ સારા પ્રમાણમાં જોવા મળશે. જો ખેડૂતોની દ્રષ્ટિએ જોઈએ તો આ વખતનું ચોમાસું ખરીફ પાકો માટે ખૂબ જ સારું રહેશે. ગુજરાતમાં પણ ચોમાસું થોડું વહેલું આવી શકે છે. ચોમાસા માટે ખેડૂતો જે આગોતરા પાકો કરતા હોય છે, એટલે જો શરૂઆતના સમયમાં સારો વરસાદ આવી જશે તો વાવણી એકંદરે સારી થઈ શકે છે.
15 જૂન પછી જ વાવણી કરવી જોઈએ. ડોક્ટર મેહુલ વાસાણીના મતે એ વાત સાચી છે કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેને ચોમાસાનો વરસાદ ન કહી શકાય, તેને પ્રી મોન્સૂન વરસાદ કહેવાય છે. હવામાન વિભાગની ચોમાસાની વ્યાખ્યા પ્રમાણે એકવાર કેરળમાં ચોમાસું આવી ગયા પછી જે વરસાદ Gujarat તરફ આવતો હોય છે તેને આપણે ચોમાસાના વરસાદમાં ગણતા હોઈએ છીએ. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનથી 20 જૂનની વચ્ચે ચોમાસાની એન્ટ્રી થતી હોય છે, એટલે આ તારીખોને ધ્યાનમાં રાખીને ખેડૂતો વાવણી કરતા હોય છે. કેરળમાં ચોમાસું વહેલું આવી ગયું છે, પણ એવું જરૂરી નથી કે ગુજરાતમાંય ચોમાસું વહેલું આવી જશે. ખેડૂત મિત્રોએ થોડા સમય રાહ જોઈને 15 જૂનની આસપાસ જે વરસાદ થાય એ પછી વાવણી કરવી જોઈએ. આ વખતનું ચોમાસું જે છે તે ખરીફ પાકો માટે ખૂબ જ સારું રહેશે. ખેડૂતોએ 15 જૂન આસપાસ વરસાદ બાદ વાવણી કરવી જોઈએ. કોઈએ આગોતરા વરસાદને ધ્યાનમાં લઈને ખેતી શરૂ ન કરવી જોઈએ. ડોક્ટર વીપી ચોટવિયાએ કહ્યું કે આપણે આશા રાખીએ કે ચોમાસું સારું રહે અને એકંદરે સારો વરસાદ પડે. સામાન્ય રીતે આપણા ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 15 જૂનથી ગણાય છે. ગુજરાતમાં મુખ્ય બે પાકો એવા કપાસ, મગફળી છે. મોટાભાગે કપાસનો વિસ્તાર 20 લાખ હેક્ટરથી વધારે હોય છે અને ગત વર્ષે મગફળીનો વિસ્તાર પણ 20 લાખ હેક્ટરની આસપાસ હતો. જોકે આ વખતે 20 લાખ હેક્ટરથી વધુમાં મગફળી થવાનો અંદાજ છે, જ્યારે તેની સામે કપાસનું પ્રમાણ ઘટશે. જો ખેડૂતોએ ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન વાવેતર કરવું હોય તો 1 જૂન પછી જ કરવું હિતાવહ છે. કેમ કે આપણે છેલ્લા 4-5 વર્ષથી જોઈએ છીએ કે ઘણા ખેડૂત મિત્રો પ્રી મોન્સૂન વાવેતર મે મહિનાના એન્ડમાં કરે છે, જ્યારે કેટલાક ખેડૂતો મે મહિનામાં મીડથી જ, મે મહિનાની મીડથી એટલે કે શરૂઆતથી જ વાવેતર કરી નાખે છે. બીજી તરફ છેલ્લા 4 વર્ષોમાં ચોમાસા પણ લંબાઈ રહ્યું છે, છેક નોરતા સુધી ચોમાસું જોવા મળે છે. આવી પરિસ્થિતિમાં બંને મુખ્ય પાકોમાં ખૂબ જ મોટું નુકસાન થાય છે. એક કૃષિ વૈજ્ઞાનિક તરીકે ખેડૂતોને એક જ વિનંતી છે કે 1 જૂન પછી જ આગોતરું વાવેતર કરજો. કપાસમાં શરૂઆતનો પાક ખૂબ જ સારી ગુણવત્તાનો મળે છે, જેમાંથી 30% જેટલું ઉત્પાદન મળે છે, જ્યારે 30% જેટલું નુકસાન પણ થાય છે. આવી જ પરિસ્થિતિમાં મગફળીમાં પણ જોવા મળે છે. હાલની પરિસ્થિતિમાં ખેડૂતો 100થી 120 દિવસમાં પાકતી જાતનું પસંદગી કરતા હોય છે. આવામાં 1 જૂને વાવેતર કરવામાં આવે તો ઓગસ્ટ કે સપ્ટેમ્બર સુધીમાં તે તૈયાર થઈ જાય છે. જો વધુ વરસાદ આવે તો તૈયાર પાકને પણ ગુમાવવાનો વારો આવે છે. આ સાથે જ ખેડૂતોને વિનંતી છે કે જ્યારે પણ બિયારણની પસંદગી કરવામાં આવે ત્યારે તેની ગુણવત્તા એ ચેક કરવી ખૂબ જ જરૂરી છે. કેમ કે મગફળી એવો પાક છે જેમાં ઘણી જાતના ઘણી જગ્યાએથી બિયારણો વેચાતા હોય છે, પણ વિશ્વાસપાત્ર જગ્યાએથી જ બિયારણ લેવા જોઈએ, જેથી પાક નિષ્ફળ જવાનું સંકટ ઓછું રહે. હવે ખાસ વાત કરવાની છે છેલ્લા 16 વર્ષના ચોમાસાના તારીખો પર. ચોમાસું 16 વર્ષમાં સૌથી વહેલા કેરળમાં પહોંચ્યું છે. 2010માં એક દિવસ વહેલા એટલે કે 31 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2011માં 3 દિવસ વહેલું 29 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2012માં 4 દિવસ વહેલું 5 જૂનના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2013માં નિર્ધારિત સમય પર 1 જૂનના રોજ જ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2017માં 2 દિવસ વહેલા 30 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2016માં 7 દિવસ બાદ 8 જૂનના રોજ એટલે કે 7 દિવસ મોડું કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2015માં 4 દિવસ બાદ એટલે કે 5 જૂનના રોજ, 2014માં 5 દિવસ બાદ એટલે કે 6 જૂનના રોજ, 2018માં 3 દિવસ વહેલા 29 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2019માં 7 દિવસ બાદ એટલે કે 8 જૂનના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. 2020માં નિર્ધારિત સમય પર 1 જૂનના રોજ, 2021માં 2 દિવસ બાદ 3 જૂનના રોજ, 2025માં 8 દિવસ વહેલા 24 મેના રોજ તેમજ 2024માં 2 દિવસ વહેલા એટલે કે આ વર્ષે જે છે તે ચોમાસું 8 દિવસ વહેલું 24 મેના રોજ પહોંચી ચૂક્યું છે. ત્યારે 2024માં 2 દિવસ વહેલું 30 મેના રોજ પહોંચ્યું હતું. 2023માં 7 દિવસ બાદ 8 જૂનના રોજ પહોંચ્યું હતું. 2022માં 3 દિવસ બાદ એટલે કે 29 જૂનના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. આગોતરા વરસાદને આધારે વાવણી ન કરવી જોઈએ. ડોક્ટર મેહુલ વાસાણીએ ઉમેર્યું છે કે 15થી 20 જૂનની વચ્ચે જ્યારે વરસાદ સપ્રમાણમાં થાય છે, ત્યારે સપ્રમાણમાં એટલે કે 50થી 60 મિલીમીટરમાં નોંધાય છે, ત્યારે ચોમાસાના પાકોની વાવણી શરૂઆત કરવામાં આવે છે. ત્યારે અમે મુખ્ય ખરીફ પાકો જેવા કે મગફળી, કપાસ, મકાઈ જેવા વિવિધ પાકોની વાવણી કરવાની ભલામણ કરીએ છીએ. કોઈએ આગોતરા વરસાદને ધ્યાનમાં લઈને ખેતી શરૂ ન કરવી જોઈએ, કેમ કે હાલમાં જે વરસાદ પડી રહ્યો છે તે સમગ્ર ગુજરાતમાં નથી. અરબ સાગરમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના કારણે દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જો સપ્રમાણ વરસાદ થાય તો તેવા ખેડૂતોએ આગોતરું વાવેતર કરી શકે છે. ડોક્ટર વીપી ચોટવિયાએ કહ્યું કે હાલમાં કેટલીક જગ્યાએ વરસાદ આવી રહ્યો છે, તે પ્રી મોન્સૂનનો વરસાદ છે. હવામાન વિભાગના મતે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પરિસ્થિતિ કહેવાય છે. મારી દ્રષ્ટિએ આ એક અઠવાડિયું હજુ પણ વહેલું છે. માનો કે ગુજરાતમાં ચોમાસું 15 જૂને શરૂ થાય છે અને 10 કે 11મી જૂને આપણે આશા રાખીએ, પણ એમાં ક્યારેય ડિસ્ટર્બન્સ આવી જાય એ કહી શકાય નહીં, કેમ કે છેલ્લા બે વર્ષથી એવું થાય છે કે કેરળમાં રેગ્યુલર ચોમાસું બેસી જાય, મુંબઈ સુધી આવી જાય, એ પછી પણ આગળ વધતું અટકી જાય છે. આવી પરિસ્થિતિમાં માનો કે કોઈએ અત્યારે વાવેતર કરી દીધું હોય અને પિયતની સગવડ ન હોય તો બિયારણ ગુમાવવાનો વારો આવે છે. જો કોઈ ખેડૂતને વરસાદ આધારિત ખેતી કરવાની હોય તો રેગ્યુલર વરસાદ આવ્યા પછી જ વાવેતર કરવું જોઈએ. ડોક્ટર મેહુલ વાસાણીએ વહેલા વાવણી ન કરવા પાછળનું કારણ પણ જણાવ્યું છે. તેમનું માનવું છે કે અત્યારે થોડા સમયમાં સારો વરસાદ આવે અને જો વરસાદ ખેંચાય તો તેના કારણે બિયારણ અને વાવણીને પણ નુકસાન થાય છે.
એટલે વાવણીમાં ઉતાવળ કરવા કરતાં સમયસર વરસાદની રાહ જોઈને તે આવી ગયા પછી જ વાવણી કરવી જોઈએ. હાલમાં જે પ્રિમોન્સૂન વરસાદ આવી રહ્યો છે તે જો વધારે પવન અને વાવાઝોડા સાથે હોય તો ઉનાળુ પાક જેવા કે મગ, તલ કે બાજરી જેવા અન્ય પાકોને નુકસાન પહોંચાડી શકે છે, કેમ કે આ પાક હાલમાં પરિપક્વ થઈ ગયેલી અવસ્થામાં હોય છે. એના જ કારણે તમે જુઓ કે જ્યાં વધારે પવન અને વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યાં પાકને નુકસાન અને ધોવાણ પણ થયું છે. જો મધ્ય ગુજરાતની વાત કરીએ તો થોડા સમય પહેલાં જ પવન ફૂંકાવાની સાથે વરસાદ આવ્યો હતો, તેના કારણે કેળ અને પપૈયા જેવા પાકોને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં આંબાને પણ નુકસાન પહોંચ્યું હતું. કેટલીક જગ્યાએ કેરીઓ ખરી પડી હતી. એટલું જ નહીં, આની અસર તેની ગુણવત્તા અને પરિપક્વતા પર પણ જોવા મળે છે. મગ, તલ અને બાજરીની કાપણી કરી નાખવાનું સૂચન. ખેડૂતોને ટિપ્સ આપતા ડોક્ટર મેહુલ વાસાણીએ કહ્યું કે જો આગામી દિવસોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના હોય તો મગ, તલ, બાજરી જેવા પરિપક્વ પાકોની કાપણી કરી નાખવી જોઈએ. સાથે જ એ પાકને સુરક્ષિત જગ્યાએ રાખવાની ખાસ તકેદારી રાખવી જોઈએ. વાવાઝોડા જેવી સંભાવના હોય તો કેળ જેવા બાગાયતી પાકોને ટેકા આપવા જોઈએ, જેથી પાકને બચાવી શકાય. અરબ સાગરમાં એક સિસ્ટમ ઉદ્ભવી રહી છે જે ઉત્તર પશ્ચિમમાં આગળ વધે તેવી સંભાવના છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. આવી પરિસ્થિતિમાં અહીંના ખેડૂતોએ જો હજુ પણ પાકને ખેતરમાં રહેવા દીધો હોય તો તેની કાપણી કરીને પાકને સુરક્ષિત જગ્યાએ રાખી દેવો જોઈએ.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.